નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો છે ત્યારે મોટા ભાગે એવા કિસ્સાઓ મળતા હોય છે કે કેફી પીણા પીને કે પછી કોઈ માદક દ્રવ્યનું સેવન કરીને કે પછી ડ્રગ્સનું સેવન કરીને યુવાનો એ રોડ રસ્તા ઉપર નીકળી પડતા હોય છે, ગરબાની અંદર ઘૂસી પડતા હોય છે. ત્યારે આ બધાનું નિવારણ કરવા માટે અત્યારે અમદાવાદ પોલીસ ખડે પગે જોવા મળી રહી છે. અમદાવાદ પોલીસમાં અમદાવાદ એસઓજી દ્વારા, ત્યારબાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, મહિલા crime branch, C C team, બધી ટીમો સાથે મળી અને અત્યારે અમદાવાદની અંદર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે ચેકિંગની અંદર એ મોબાઈલ ડ્રગ એનાલાઇઝર કીટ દ્વારા સમગ્ર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેનાથી સીધું મોઢાની લાળ માપતરથી ખબર પડી શકે છે કે કયા પ્રકારના ડ્રગ્સનું સેવન કરવામાં આવ્યું છે, કયા ડ્રગ્સનું સેવન કરવામાં આવ્યું છે, કઈ પ્રકારે કોઈ પણ કેફી પીણાનું સેવન કરવામાં આવ્યું છે. જે આ મોબાઈલ ડ્રગ એનાલાઇઝર કીટ છે તેના માફતરે સીધી ખબર પડી શકે છે. એસઓજી ટીમ દ્વારા અત્યારે પકવાન સર્કલ ઉપર જે પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, બધી મોટી ગાડીઓને લઈ નાની ગાડીઓ સુધી બધાને અહીં ઊભા રાખી અને તેમની પાસે તેમના ગાડીના પુરાવા માંગી, તેમની પાસે તેમના બધા પુરાવા માંગી, ક્યાંથી આવો છો, ક્યાં જવું છે તે સહિતની પૂછતાછ પણ હાથ ધરવામાં આવી છે.
આવે છે ડ્રગ્સ લીધું છે કે નહીં તે પ્રકારનું ચેકિંગ થઈ રહ્યું છે. ક્યાં ક્યાં આ પ્રકારનું આયોજન છે, કેવી રીતે ચેકિંગ થઈ રહ્યું છે?
નવરાત્રિની રાત્રિના સમયે ડ્રગ એક્ટિવ લોકો ડ્રગ લઈ અને રોડ ઉપર ફરતા હોય છે અને ગુના આચરતા હોય છે. તેના અનુસંધાને પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી અમદાવાદમાં ઓછામાં ઓછી વીસેક જગ્યાએ જાહેર રોડ ઉપર તેમજ ગરબાના સ્થળે ડ્રગ ડિટેક્ટ કરતું મશીન દ્વારા એનું ટેસ્ટિંગ કરવામાં આવે છે. એને લાલના નમૂના લઈ અને મશીનમાં મૂકવામાં આવતા એમાં પોઝિટિવ નેગેટિવ તરફ બતાવે છે, એ ડિટેક્ટ કરે છે. જો પોઝિટિવ હોય તો એના સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે અને એને જે ગુનાની કલમો દ્વારા નસીહત થાય એવી સજા કરવામાં આવે છે.
સર, કુલ કેટલા વ્યક્તિઓનું ચેકિંગ દિવસ દરમિયાન કરવામાં આવશે?
રાત્રિ દરમિયાન અલગ અલગ વીસેક જગ્યાએ આ ચેકિંગ ચાલુ છે, તેમજ પ્રોહિબિશનની ડ્રાઈવ પણ ચાલુ છે. આની સાથે
ઓકે
વીસેક જગ્યાએ અલગ અલગ જાહેર રોડ અને મોટા ગરબાની સ્થળે આનું ચેકિંગ કરવામાં આવે છે.
સર, આપણે
મતલબ ખૂબ જનરલી આપણે આ ડ્રગ્સ ને દારૂ ને આ બધું પકડાતું હોય છે, એવામાં નવરાત્રિના સમયે આ કેટલું ઇમ્પોર્ટન્ટ કહેવાય? કારણ કે એક્સિડન્ટ પણ એનાથી થતા હોય છે, ગફલતભરી રીતે ચલાવવાના કારણે બીજાનો જીવ પણ જાય, સાથે જ સાથે નશાનો જે કારોબાર છે એને પણ રોકવામાં એક સફળતા મળી શકે આ આ એક ડ્રાઈવથી.
હા, આ ડ્રાઈવથી નશાના કારોબારને અને દારૂના કારોબારને રોકવા માટે ખૂબ અટકાયતી પગલાં લઈ શકાય છે. તેમજ રાત્રિના સમયે એક્સિડન્ટ ના થાય અથવા બીજા કોઈ જાતિ ગુના ના આચરે ડ્રગના અને દારૂના નશામાં, તેના માટે આ મુહિમ ચલાવવામાં આવી છે.
સર, કઈ કઈ એજન્સીઓ જોડાઈ છે આ ડ્રાઈવમાં?
આમાં crime branch, S O G crime branch, મહિલા ક્રાઇમ બ્રાન્ચ, આ તમામ શાખાઓ આમાં જોડાયેલી છે.
સર, હાલ કોઈ કેસ સામે આવ્યો છે અત્યારે?
નહીં, હાલ ચેકિંગ ચાલુ છે. અત્યાર સુધી કોઈ પોઝિટિવ અમને સિંધુ ભવન રોડ ઉપર મળેલ નથી.
અમદાવાદ એસઓજી અત્યારે અહીંયા મોજૂદ છે. અત્યારે આ બધી સામે કેટલાક લોકોને પણ અહીં ઊભા રાખવામાં આવ્યા, બધાની સાથે પૂછતાછ હાથ ધરવામાં આવી રહી છે અને જે આ મોબાઈલ ડ્રગ એનાલાઇઝર કીટ છે તેના દ્વારા આ સમગ્ર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેનાથી સંભવિત બધી ખબર પડી શકે છે કે કઈ પ્રકારનું ડ્રગ્સ આ વ્યક્તિએ કર્યું છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચના એસીપી, એસઓજીના એસીપી દ્વારા પણ વાત કરવામાં આવી કે કેવી રીતે આ સમગ્ર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને અમદાવાદમાં અત્યારે વીસ જગ્યાઓ ઉપર મોટા મોટા ચાર રસ્તાઓ ઉપર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને નવરાત્રિના સમગ્ર ગાળા દરમિયાન આ પ્રકારે સઘન ચેકિંગ હાથ ધરી અને આવારા તત્વોને પકડી પાડવાનું અમદાવાદ પોલીસનું લક્ષ્ય છે. કેમેરામેન મુકેશ ડોડિયા સાથે ભાર્ગવ મકવાણા, ઈટીવી ભારત, અમદાવાદ.